કેમ છો બધા, મજામાં? હંસાબાનો અમારો નવો VLOG આજે. શું કરવાના હંસાબા?
બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, જય સ્વામિનારાયણ. જો અત્યારે શુભનું કામ ચાલી રહ્યું છે.
શુભ સવારનું જો તો હું આમાં જો ખાટલાની ઓલી કાઢી, ખોળ કાઢી અત્યારે જો ધોવાની છે.
સવારનું ઉઠીને, હા, તો અત્યારે નાસ્તો પણ આ કોળ કાઢી હા, ધોવા કાઢો.
કેટલો જૂનો જ હંસાબા, કેટલા જૂનો જમાનાનો.
આ ખાટલોનો વર્ષો વૈયા ગયા હો, હવે આ નથી હાલે એવો, પણ મેં કીધું હવે હું ખોટો બગડે જો પાટી
ઓકે, એ તો ઠીક. આમ જો, આમ લાવો એ બતાવો. આપણે આમ જો દેશી બાઈ બધા આમ જો ખાટલો કાઢ્યો તો ખાટલાની બાજુમાં ઓલું આ સીવે લેતી નહીં તો એ દોરી હાસવાની પાછી.
પણ બીજીમાં
એ દોરી પાછી હાસવાની નહીં મમ્મી?
ખાસ બટા એમ બરાબર. પછી હવે અહીંયા નહોતું ને એટલે મેં મારું તો મેલેલું હોય ને અમે પહેર્યું તમે ને છોકરા આવે ને.
ના ના, પણ હસવાય એમ હારી, એમ નથી કહેતો. આ હા વસ્તુ સારી કે આપણે વાપરી બધું એક ને એક વસ્તુ બીજી વાર ત્રીજી વાર વાપરી નાખીએ એમ, આપણે ફેંકી નહીં.
અને આ પાટી જોવો, આ પાટી બાએ વણી છે કાપડની લીરા.
હમ
પેલા નેટ અને આપણે સણિયા સોળી એમ બહુ બનાવતા, સાડીના લેસ ને ઈ.
હા, એની ગુથી ગુથીને બાય કરીશ નહીં.
પછી એના પટ્ટા નીકળે, એના પટ્ટા નીકળે.
આમ જો એક એક ગૂંથણીઓ.
હા, ગૂંથણિયું અને વળ સડાવે. પેલા બાપા વળ સડાવતા, હું કે કેવું લાંબા દોર્યું કરે, ફળી મોટા હોય ને ઓલે શેડેથી ના શેડે, પછી એના આમાં ઓલા આવે એવું કંઈક સાધન આવે મશીન, એટલે ફેરવે.
હા હા,
જો વળ સડાવીને બહુ સરસ પાટી બનાવી છે.
હમ
બધાને એક એક પાટી આપી છે, એક આપણને, બાને, ઓલા કાકાને, ફઈને, એટલે બધાની પાટી.
ફઈને. હમ પણ હવે જો આમ જો આ તૂટી ગયો છે ને બધું.
બા નવરા હતા ને હવે ઈ ગયો છે.
હા હા, જો
અને જો આ પગની સણિયા આ જાતે બનાવ્યા શું હાથે અમારા બાઈએ, એટલે બા એટલે મારા સાસુ.
હા બાય. હમ
જો આ બધા લીરા નીકળે ને વણીને, આ પાછો ઓલા હુયાની ગૂંથણી છે.
હા, બાન લાવો બતાવો તી.
આ સુયાની ગૂંથણી
આ તો પેલા ઓલું
આસન છે આ.
આ તો એમને આ તો ઓલા કપડામાંથી કર્યું, નકર આ ગૂંથણ ઓલાનું કરે એવું જ ગૂંથણ.
હા હા હા, પણ આ એ જ રીતે કાપડના લીરા હોય ને એ આટા વાળ ચડાવીને બાએ ગૂંથ્યું છે હુયેથી.
હા, કાપડ. હમ
જો આ પેલું ભગવાનનું આસન બનાવ્યું છે.
હમ એટલે જો અમારે સવારનું હાલે છે બધું. જો અમારા મહિમા બેનને માંડ સ્કૂલે મોકલા હે હે કરતા કરતા.
સવારના નાસ્તા પાણી ચાલે છે,
તો ફ્રૂટ
સવારનું બધું કપડાં ને નાસ્તા ને બધું ચાલે છે. કામ ઓરેન્જ જ્યુસ કાઢ્યું ને પપૈયા ને અને આ દૂધના બાટલા ને ચાલ્યા કરે.
આ જો અમારે ગીર ગાયનું દૂધ લાવે છે ને તેને બાટલા.
હા, એનો બાટલો, બાટલામાં દૂધ આવે, આ કાચની બાટલીમાં દૂધ આવે છે.
હમ હા, તો આપણે ત્યાં તો કાચના જ આવે મમ્મી, આપણે લાવીએ ને ઘણી વાર.
આ બોક્સમાં આવે છે ને.
આપણે પ્લાસ્ટિક આવે પણ અમુક ડેરી તો આપણે ઓલા પણ જ લાવીએ એટલે સ્ટોરમાંથી જે ડેરી હોય ને, ડેરીમાં તમે લાવો ને તો કાચના બોટલમાં આપણે આવે, પછી પાછી બોટલ પાછી આપવાની.
હમ હા, બરાબર, પાછી મોકલી દેવાની.
હા, પેલા $2 તમારી પાસે લઈ લે ડિપોઝિટ કાચની અને પછી પાછી પાછી આપી દેવાની. એટલે જો હવે વાડાનું કામ બધું હેલા કરશે ને સાબાને કે મમ્મી ધોવાનું ને બધું સાફ સૂફ ને
હા, જો આ પાછો આયા બાંધવાનો.
જો હાસવાનું નહીં, હસવાય. આ પણ સારું. તમા આ જો તમારી પેઢી છે, તમારી પેઢી છે એટલું બધું હાસે. અમારી પેઢીને બધું તૈયાર મળ્યું હતું ને, એટલે આમ બધું હવે આની કદર ન કરી.
નહીં, અમને મળે છે, પણ શું કે અમારે એમ કે ગોતવું પડે ને પછી ન મળે તો લેવા જવું પડે.
ના, પણ તોય તે તમે
હવે આના પાછો ધોઈને ચડાવે છે, આ પાછો યુઝ કરી નાખ.
હું હવે હંસાબા?
આ જો દાળ ભાત બનાવવા છે ને, તે નકરી તુવેરની દાળ ન ખાય. એને તુવેરની દાળ, મગની દાળ અને મસૂર દાળ.
ફોતરાવાળી મગ.
હા, ઓલી નથી તાય ચાલે, ગરમ પાણી ધોઈને એટલે વયા જાય.
હા, ઈ તો એટલે ફોતરા નીકળે.
ફોતરામાં બધું અને આમાં ધોઈ એટલે વયા જાય છે, ગરમ પાણી પલાળી દઈએ.
ના ધોવાનું તોય ચાલે, ફોતરામાં વધારે પ્રોટીન સારું.
એટલે જો આ મસૂર, તુવેર દાળ અને મગ દાળ ત્રણેય મિક્સ કરી મિક્સ કરીને હવે ડબ્બો ભરી લેવાનો.
આમે તો મગ થોડીક નખાય, મગથી ગાળે ઘાટી થાય.
હા, ઘા એમને આમ હોય ને હારી ને.
ખાધે હારી ને તુવેર કરતા હારી પચવામાં.
તુવેર સારી, સ્વાદ વાળી તુવેર વધુ મજા આવે.
હા, એ તો એમ જ. આ દિવેલ દીધેલી છે તુવેરની.
હા, દિવેલ દીધેલી. હવે છે ને આમાં ભરી લો.
હા.
પછી રોજ બનાવો.
અમારા હંસાબા અમેરિકામાં હારા હારા વાસણ રાખે, જો આન કરતા હારા તગારા ન્યા છે, ડબ્બા.
કાંઈ આઈના છે બધા બટા હો.
હા, તેમ તો કહું છે, એમાં અહીંયા જૂના હોય ત્યાં નવા લઈ લઈને ગયા હોય તમે એમ.
હા, બસ એમ અહીંયા આપણે વાપરતા હોય ઈ જ.
એવું નહીં, ત્યાં તમે ત્યાં નવા આવ્યા બધું નવું નવું લઈને આવ્યા, નવું વાસણ હોય બધું એમ.
એટલે જ ને અહીંયા વાપરતા.
ડબ્બા બધા સ્ટીલના મોટા મોટા, નહીં મમ્મી?
હા, ન્યા ગયા હતી ને બધું નવું લઈને આવી.
બધું નવું લઈને ગયા એમ.
હા, એમ.
કે ત્યાં સ્ટીલના ડબ્બા કોઈ ના હોય, કોઈ નહીં, આપણે બધું સ્ટીલનું વાસણ.
અહીંયા બધું જો આ ડબ્બો ભરી લીધો. અને આને હવે નકરી તુવેરની કરતા બહુ સરસ લાગે, સ્વાદમાં સારી બને.
બપોર રોજ હમણાં બધા ઘરે હોય એટલે અમારે રોજ દાળ ભાત, નહીં મમ્મી?
હા, દાળ ભાત તો દાળ ઢોકળી, પછી ક્યારેક આ ડબ્બા આમ સારા હો કાને, જો આમાં હામું દેખાય, સમજ્યા?
શાક રોટલી. દેવા કરવામાં દેખાય. હા, ઓલું તો ખોલી ખોલીને જોવાનું એક એક.
હા, જોવું પડે સારા. ઓલું તેમ થાય આમાં છે, એમાં છે તો નામ લખેલા છે.
એમ નહીં, આ ડબ્બા ક્યાંના છે?
આ ડબ્બા આપણે બરોડામાંથી બેન લઈ આવી હતી.
ના રે, ઇનામ વાળા નથી મમ્મી?
ના ના, ઇનામ વાળા બીજા છે. ઇનામ તમે તમે ભણતા ને એમાં તમને અર્બનમાં ઇનામ આ આવતા એક છે.
ઈના વાળા જો આ પીળા.
છે કે આ જોઈએ જૂના ડબ્બા
જો આ ડબ્બા ઇનામ એક છે.
હજી હાલે છે મમ્મી? ના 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 ના, એ તો એમ જ નાના હાલે ને.
આ રીતે પછી આમ શું હોય વાપરવાના હોય ને હાલે ઇનામના છે. અને આ ડબ્બા એક સરખા હોય ને તો આમ સારું પડે. જો આમ હોય ને દેખાય બધું.
હા, એટલે દેખાય.
હા, હું મારે બધા એડમિશન જ હતા.
આપણે આપણે અહીંયા બધાને ઘરે છે ને આ જ જોવા મળે.
હા, સ્ટોરરૂમ ગોઠવેલો તો બોટલ એમાં આપણે હજુ 12 મહિનાનું ભરી રાખી તો એમ જ હોય ને, કઠોળ બધું જો.
હું નાય ઓલી વાહે બોટલો આમ જો ઓલી પેપ્સીની બોટલ બધું એ ભરાઈ જાય.
હા, 12 મહિના સ્ટોર રૂમમાં બધું એવું જ હોય ને, જો હંધું વિખાઈ ગયું છે.
એ તો એવું છે ને, હમણાં માણસો દાદા રહ્યા એટલે એક લીધા કરે, એક મૂકા કરે.
હા, એટલે તો હા.
લાય તો ખાય તો.
અમારા ભાણિયાભાઈ ઉઠ્યા જો હવે, એન વાહે એક પણ છે.
હું તો દાળ ભૂલી ગયા.
હે લ્યો, દાળ કાઢવાનું ભૂલી ગયા.
બસ બહુ
કઈ હું બધું છોકરા રોતા હોય, મમ્મી આમ કરો ઓલું કરો, તો હું સૂકી જાઉં. સમજે?
એનું શાક કરવાના તારે?
આજે સંભારો બનાવી શું પોરો દાળ ભાત છે ને, એટલે સંભારો બનાવવાનો.
છે.
આપણે પાંચ જણા છે ને, ત્રણ ને બે પાંચ ને છ જણા.
પછી જુવાનડા છે હો ઘરમાં, ખાધે લોટકા એટલે નાખજો.
જોયા શરીર તો નહીં કહેતું ખાધે લોટકા છો એમ.
એ તો પણ સહી તો ખાધે લોટકા જ નહીં, તો ખાલી શરીર નથી.
જો આ ગરમ પાણી ઘડીક પલાળી રાખો, પછી આને ધોઈ નાખવાનું.
પેલું તેલ વાળી તુવેર એટલે દિવેલ વાળી.
તેલ ને આમ ગરમ પાણી થોડું ધોઈ પેલું તો જલ્દી જલ્દી થઈ જાય.
જવાન હંસાબાન રસોડું, અમારે બે બેન ઉપરી ખરીદી કરવા. એટલે હંસાબાન રહોડું અને અમારે ભાણિયા ભાઈ હાસવાના.
આ મહેંદી રમે છે ને ત્યાં ચાલતા ચાલતા કુકર કરી નાખો, બરાબર?
હવે થઈ ગઈ બપોર. હું હંસાબા?
જો બપોરની રસોઈ સારું છે.
હું બનાવ્યું સાથે?
દાળ ભાત, સંભારો, શાક, રોટલી, પાપડ, સલાડ, ફૂલ ડીશ.
ફૂલ ડીશ. રોટલી કરો છે એમ ને? રોટલી કરે છે. આમ જો અમાર રૂપાળા બેન જો.
એપ્રોન પહેરીને ખાવા બેસ્યા છે.
હું તમે માથે શું પહેર્યું છે? કેમ રિંગ? જમતા હોય તો રિંગ હોય પહેરવાની. દાળ. ઓ પેલો સંભારો બનાવે. હા, સલાડ.
સંભારો, ઊંધિયું,
અરે ઊંધિયું છે આજે. રોટલી, રાઈસ અને મેથિયા મરચા.
ભાત.
ઓહો, મહેમાન ભાવા મેથિયા મરચા
તાજા મરચા.
બહુ ભાવે કા?
ખાધા? તે ખાધા? કેમ ન હોય તીખા? હું હંસાબા આવે?
હા જો હવે બપોરના નવરા થયા, હવે કપડાં ઘડી પાડવાની 3:30.
કેટલા વાગ્યા? 3:30. હવાના રહોડા હતા નહીં?
હા, સવારનું કામ તો હોય ને રસોડાનું તો હતું તોય.
હા, જાજા જણા ગયા ને હમણાં પાસે એટલે
હા, તોય 3:30 થઈ ગયો. જો
તો એ જે ઓલા કામવાળા માસી આવે એટલે, નકર તો આખો દી તમે બહાર જ ન નીકળો.
હા, હા તો નવરાજ ન થાય. આમ કહેવાય કાંઈ કામ નહીં, ઝીણું ઝીણું, પણ નવરાજ ન થાય.
હા, બાયુને તેવું જોઈએ ને, બાયુને એમ કહે કે શું કામ હોય ઘરે બેઠા, પણ જો ખોટે જ નહીં.
હા, હું કાંઈ કામ છે પણ નવરાજ ન થાય.
તો કપડાં બધા ઘડી વળાઈ ગયા કે હજી વાળવાના
હજી બાકી છે.
છે?
જો ક્યાં મેલા?
ઢગલો કર્યા છે.
હા હા,
ગરમ ગરમ થઈ ગયા, ઇસ્ત્રી કર્યા હોય.
સરસ છે, ગરમ થઈ ગયા મસ્ત.
ઘડી પછી પાછું પેલા જેવને સુવડાઈ દો.
જો આવી ગયું. લ્યો, હંસાબા નવું કામ આવી ગયું. હવે ભાણિયાને હુર.
ઘડી પછી પાછું જેમ સુવડાઈ દો.
હા, અમારા ભાણિયા
હા, જેવને સુરાઈ લાવી હાલ એને પછી ઘડી પાડીશ.
હમણાં તો વોશિંગ મશીન એ તો ત્રણ ત્રણ ગાણ કરવા પડે છે નહીં, બે ત્રણ.
મોટા હોય ને એટલે નીકળે એટલે બે ઘાણ કરવા પડે. આ પાસે નહીં ઘોડે મોટા મશીન નહીં અહીંયા.
હા, ના, એ તો આપણે છે ને મોટું હોય ઘરે આપણે.
અહીંયા હા, એટલે નહીં લઈ તો હોય પણ ઓલું પેલાનું છે તે યુઝ કર્યું છે.
હમ હા, એમ.
ના ના કાના, મોટા મોટું મશીન આ 9 કિલોનું જ છે આપણે મશીન.
હવે મોટા આવતા હશે.
મોટું જ છે, આનાથી મોટા ન આવે.
9 કિલોનું તો છે, આનાથી મોટું કેવું કોઈ
હોય જ ને.
હોય જ ને, ત્યાં કેવડા મશીન હોય.
તો એ તો ત્યાં આઉટ ઓફ કન્ટ્રીમાં, અહીંયા તો અહીંયાના સમય પ્રમાણે અહીંયા બરાબર છે. ત્યાં તમારે વીકમાં એકવાર લોન્ડ્રી કરવાની, અહીંયા રોજ કરવાની
હા,
ના રે ના, અહીંની ઘોડે જ હોય મારે.
હોય.
કાંઈ તમે રોજ એક એક રોજ રોજ કરો.
એટલે રોજ ને વીકમાં બે વખત ત્રણ વખત.
હમ, લોન્ડ્રી એ તો તમે ઝાઝા જણા હોય એટલે એકલા રહેતા હોય ને તો એક બે એકલા ને બબે જણા રહેતા હોય તો બેનને પૂછો, અઠવાડિયે બે વાર થાય.
હા, એમ એકલા હોય તો પછી ના. હમ હા, બસ એમ જણાવે છે.
પાછા આપણે ડ્રાયર રહ્યા ને, એટલે ડ્રાયરમાં ડ્રાયર નીકળી એ ગરમ ગરમ ઇસ્ત્રીની જેમ હકેલ નાખી તો એમ મસ્ત ઘડી પડી જાય.
હા,
એટલે મારે છે ને વોશરમાં કપડાં ધોઈને ડ્રાયરમાં ઓલું કરી નાખે એટલે
ઇસ્ત્રીના અલગ ના.
ત્યાં તમે બહાર હુકવવાનું ચલાવવાનું નહીં. હા, હંસાબાને વાડો બહુ ગમે નહીં?
હા, હે.
હંસાબાને વાડો બહુ ગમે. કાંઈ ને આપણે અમેરિકામાં ઘર બનાવીને તો આપણે વાડાવાળું કરશું.
હવે ઈ હાચું કામ ના જો ગમે એવું
આપણે ઇન્ડિયન ઘર બનાવશું, ઇન્ડિયન સ્ટાઇલ.
ઇન્ડિયન સ્ટાઇલ. હા, તો આપણા વાળા બનાવે જ છે ને મસ્ત.
આપણે ગમે ત્યાં જોવા જઈએ ને, હા, પેલા સોકડી જોઈએ. અમે લોકો તો પેલા સોકડી જોઈએ, રસોડું જોઈએ,
રામ નિવાસ, રામ નિવાસ, શ્યામ નિવાસ, કેવું નિવાસ બનાવશું?
કે શાંતિવન, શાંતિવન.
એવું જોઈએ પેલા. હા, શાંતિ વાત ક્યાં છે એને તો હજી આ ભીનું
મમ્મી, જેવું ઓઢવાનું લાવો તો નીચે હશે ડોલ.
કાંઈ નહીં, જો જો એ તો ગયો.
છે એમનું.
મમ્મી જો એમાં કંકુન ડાગો પડ્યો હતો કાલે.
આ ચકલી કેમ બારી આવી? આમ જો, આ ચકલી ઉઠીને બારી આવી.
નામ બગાડતી નહીં, નામ બગાડતી નહીં વાત તું ખોટું.
એન હું એન મમ્મી હુવરાઈને આવી, કલાક થઈ જાય તો બહાર આવી.
ઈ બેન નામ બગાડે. બેન કે ચકલી.
તો હું ચકલી જ કહું છું.
ના ના, ચકલી નહીં કેતા, એનું સારું લાગે.
હારો હાલો, હકેલ લો કપડા એટલે પતી જાય એમ.
સારું. હા,
હું હંસાબા
મામા ઘરે જમવા આવ્યા છે.
કયા?
બીજા મામા છે ને, ત્રણ ભાઈ મારે છે.
ઠેક.
મોટા મામા દેશ મારે, બીજા મામા અહીંયા, ત્રીજા મામા, ત્રણ ભાઈ વચલા મામા ઘરે.
હા, ઠેક. હવે હંસાબા
લાવો ભાભી, ના હેલ્પ કરાવું.
હવે પતવા ઉચારે.
કથા કે કંઈક સત્સંગ હોય તે છેલ્લે છેલ્લે જાય તે એમને કેતા પૈસા ગયા ભગત એમ ઘોડે રસોઈ બની જાય તો આવવાનું જમવા. એટલે
એટલે અમારે જો આ હંસાબાન ભાભી છે. કયા ભાભી છે? હું નામ?
એટલે બીજા નંબરના ભાભી એમ તો કહું છું, કાંતુ ભાભી છે.
હું નામ પણ? કાંતુ ભાભી. હા, હું આજે શું જમવામાં છે?
જો કાજુ કરીનું શાક અને પરોઠા.
હા, અમારા ભાભીએ કાજુ કરીને શાક બનાવ્યું, મસ્ત બનાવે એટલે અમારે સ્પેશિયલ.
કાજુ કરીનું શાક ને પરોઠા.
હા,
બાપ, મામા, દાદા, કાકા, મામા, દાદા, કાકા.
લે.
ધીમે.
<laughs>
છોટા ભીમ છે.
આમ ગયા વર્ષે આવ્યા ને તો અમારે ફિક્સ મેનુ હતું, કાજુ કરીને શાક અમારા ભાભી નાખનું ખાવાનું. એટલે જો આ હા, આમ જો આખું પણ બકડિયું ભરીને. આ અમારા ભાભી છે, અમારા હંસાબા ના ભત્રીજાઓ. શું કરો છો તમે?
બેઠ બોલે રમવું કે.
બેઠો છું કે ભાભી ડીશ આપો તો.
શું કરે? હું બેઠો છું એમ કે.
ના ના હેનું ના હું.
ના.